નમસ્કાર જીવજંત. તો બુઢણપુર ગુરુ ગામની ધન્યધરા ઉપર આપણા દસ નામના કુળભૂષણ એવા ગિરી પરિવારના પાવન આંગણે નૂતન ગૃહ પ્રવેશના મંગલમય પ્રસંગે મંચસ્થ તપોમૂર્તિ ભેખ ભગવાન અને દરેક હૃદયની અંદર બિરાજમાન સર્વેશ્વર ભગવાન, આગણે માતાઓ, બહેનો, બાળકો, અહીં તો લગભગ આપણે અરસપરસ મિલન થયું, પણ સજ્જનો ખરેખર સમાજનું ગૌરવ કહેવાય કે ગુલાબગીરીજી મહારાજે એક નાની ઉંમરમાં કેવી એમણે પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી, સિદ્ધિ પ્રાપ્ત કરી. આ ખરેખર ખૂબ એમના ઉપર ગણપતિ દાદા, કુલદેવતા, દેવાદેવ મહાદેવ, શંકરાચાર્ય ભગવાન, દત્તાત્રેય ભગવાનની કૃપા. સજ્જનો, આપણે તો આયા એમને બોલાયા, પણ આપણાથી આપણા આપણે પણ આમાંથી કંઈક પાઠ શીખવીએ. અમને બાપજીએ હમણાં વાત કરી કે કેટલો એમનો કોઈક ભાવ હશે, કેવી એમની ઉદારતા હશે, તો એમના આ પાવન આંગણે પરમસિદ્ધિ પ્રાપ્ત થઈ. અને ખરેખર ખૂબ આ કે એમણે ભુવન બનાવ્યું, દરેક મહેમાનોને આમંત્રિત કર્યા. એટલું નથી, મેં તો થોડું એ પણ સાંભળ્યું કે આ ગુલાબગીરીજી મહારાજનું જે શુભ લક્ષ્મી છે એ પૂરા આજુબાજુ પરિવારમાં ક્યાંય ક્યાંય દેખ્યું તો એમને ખુલ્લા હાથે એમનું ખૂબ દાન સેવા આપી. ખરેખર ખૂબ વખાણવાને લાયક કે ભગવાને એમને ખૂબ આવી લક્ષ્મી ભલે આપી. એ લક્ષ્મી એમના આંગણે પધાર્યા, પણ એમણે એ વિચાર્યું કે મારા પરિવાર માટે ઠીક, પણ મારા માટે બીજે પણ હું પણ કોકને કંઈક, કોકનો વિસામો બનું, કોકની આંખ બનું, કોઈનું આ ચરણ બનું, કોઈને બાવડે હાથ આવું. તો એમની આ આવી પવિત્ર લક્ષ્મી વાયા વાયા સમાચાર સાંભળ્યા. ધન્યવાદ ધન્યવાદ એમને કે એમના મા બાપને. સજ્જનો, દાતાર બનવું ને મહાન મુશ્કેલ છે. શૂરવીર બને એક વખત ધડાકો કરી દે, શૂરવીરતામાં એક વખત બસ, પણ જે દાનવીર છે ને એને તો કહે કે ક્યારે કોણ યાચક આવશે ને ક્યારે એમની ઈચ્છા હું પૂરી કરું, એને રોજ તૈયારી રાખવી પડે. તો ખરેખર આમંત્રણ મળ્યું અને આ એમના પાવન આંગણે આવ્યા. એમનો જો માહોલ, એમનો ભાવ, સ્નેહ દેખી ખરેખર ખૂબ ખૂબ અમને આનંદ થયો. તો બીજું તો આપણે શું કહીએ, પણ ગુરુ મહારાજ પરમપિતા પરમેશ્વરને, દેવાદિદેવ મહાદેવને, આપણા તમામ દેવી દેવતાઓને, ગુરુજનોને એ જ પ્રાર્થના કરીએ, હે ભગવાન, આ એમનો આવો સંસાર હાલ હર્યો ભર્યો છે, પણ એનાથી વિશેષ હર્યો ભર્યો રહે, એમને ઘડી અન્નધનના ભંડાર ભરાય, દરેક ક્ષેત્રે ભગવાન એમને ખૂબ સાથ આલે અને એમનો પરિવાર ભવિષ્ય ખૂબ સંસ્કારી બને અને ઓનાથી પણ વિશેષ આગળ વધે. આ એમના પરિવારનું, ગામનું અને આપણા દસ નામ ભેખ ભગવાનનું એ પરિવાર નામ રોશન કરે, ખૂબ એમની વિકાસ વૃદ્ધિ થાય અને એમનું જીવન કૃત્ય કૃત્ય બને એવી મારી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. બસ વિશેષ તો સજ્જનો શું કહેવાય, એમને અમને આગળ આવ્યા, આપણે પણ આમાંથી કંઈક શીખીને જઈએ, આપણે પણ એવી ભાવના રાખીએ, કંઈક આપણે આગળ વધીએ, આપણા સમાજના, કુટુંબના, પરિવારના, આ છેલ્લે છેલ્લે રાષ્ટ્રના કંઈક આધાર બનીએ. અને બુઢણપુર નગરની તો આપણા દેવ ભેગ ભગવાનની તો શું પર આપણે લગભગ આપણા ભેગ થોડું શિક્ષણ ઓછું હતું. આજથી કરી ચાલીસ પચાસ વર્ષ પહેલાં પણ આપણા જગતપુરી બાપજી પીએસઆઈ હતા કે જગતગીરીજી? હે, પીએસઆઈ હતા. સજ્જનો તથી તો શિક્ષણ જેવું કોઈ નામ નહોતું. પૂરા થરાદ નહીં પણ થરાદ વાવની અંદર એક જનતા હાઈસ્કૂલ હતી. એ ટાઈમે આ સમા પરિવાર જાગેલો હતો. તો એમાંથી આપણે પણ આપણે પાઠ શીખીએ કે આપણા બાળકને પ્રથમ તો ખૂબ ભણાવવાની કોશિશ કરો. દસ નામ ભેગ ભગવાનને એ પ્રાર્થના કરું કે આપણી દીકરી હોય કે દીકરો હોય એ શિક્ષણથી વંચિત ન રહે, આ એક ખાસ ધ્યાન દોરવા જેવું છે. અત્યારે આ યુગ શિક્ષણનો યુગ. શિક્ષણ હશે તો તમે દેશ વિદેશમાં ચાહે પરિવાર માટે, સમાજ માટે, ગામ માટે, રાષ્ટ્ર માટે પ્રગતિ કરી શકશો. જો શિક્ષણથી વંચિત હશો ને તો એ મોટી ક્ષતિ કહેવાશે. તો આપણે આમાંથી આપણે એ પણ શીખીએ કે આ આ શિક્ષિત સમાજ કેટલો આગળ વધ્યો. એમના પરિવારની તો વિકાસ વૃદ્ધિ કરી, પણ એમાંથી બીજાના પણ એ એક આશ્રય સ્થાન બને છે. તો આપણે પણ ખૂબ આમાંથી જાગીએ. કાલે પણ મોટો પ્રસંગ તો દરેક ગામના સજ્જનો અહીં આવ્યા હતા, બીજા પણ પૂજ્ય સંતો અહીં પધાર્યા હતા. આજ પણ આ પવિત્ર મોકો મળ્યો. દરેકના ઘટમાં ભગવાન સદાનંદ બિરાજે, ભાઈ ભગવાનના દર્શન થયા, સજ્જનો મળ્યા, સંત મહાપુરુષોના દર્શન થયા. તો અમે પણ ખૂબ ખૂબ અભિવાદન કરા કે આ પરિવારને ધન્યવાદ હોજો કે આપણને આરસપરસ મિલન કહ્યું. ખૂબ ગુરુ મહારાજ એમને સુખી રાખે અને ધનના ભંડાર ભરે, દરેક ક્ષેત્રે સાથ હાલે. અને દસ નામ ભેખ ભગવાન કી.